કંઈ અજાણતા આવી ગયા અને ખબર નહોતી ને ફસાઈ ગયા એવું નથી. માનસિક રીતે અમે બધા જ તૈયાર હતા.
નથી.
અમે બધા જ જાણીએ છીએ કે ક્યારે કોનો કેવી રીતે વારો આવશે એ નક્કી નથી, પણ વારો બધાનો આવશે. તો પછી કલેક્ટરોને હાથો બનાવી અને આ પ્રકારના પાસા વગેરે કરાવવો અને જ્યાં જામીન મળવાની જોગવાઈ નથી એવી રીતે જેલમાં નાખવા જેથી લાંબો વખત લોકોની નજરથી એમને દૂર રાખી શકાય.
હમ હમ હમ
ખેડૂતોના કડદા કરતા હોય, હવે જયારે પડવા માંડે તો પગ નીચેની જમીન સરકવા માંડે, સત્તા સરકતી દેખાય છે, એનો આ રઘવાટ છે.
હમ હમ
અનિલભાઈ, પ્રવીણભાઈ બહાર ના આવે, રાજુભાઈ બહાર ના આવે, હરેશભાઈ બહાર ના રહે.
હમ અધિકારીઓને ના ખબર પડતી હોય, પોલિટિશિયનો તો સમજ્યા, તમારી રાજનીતિક લડાઈ હોઈ શકે, પણ કલેક્ટર, એસપી આ તો અધિકારી છે, તમારા મારાથી ટેક્સના પૈસાથી એ લોકોને પગાર મળે છે.
અધિકારીઓને, મોટા ભાગના અધિકારીઓ માફક આવી ગયું છે ભ્રષ્ટાચારની મલાઈ ભાજપના નેતાઓ સાથે મળીને ખાવાનું.
હમ હમ
એટલે ભાગીદારીમાં જયારે આ બધા ચાલતા હોય સાહસ ભ્રષ્ટાચારના, તો પછી એકબીજાનું કયું કરવું પડે.
હમ હમ
જામીન આપવાનો ઇનકાર કરે છે તો અમે તરત જ હાઈકોર્ટમાં મૂવ કરીશું અને હાઈકોર્ટમાં જામીનની માંગણી મૂકી દઈશું.
હમ હમ હમ. આમ આદમી પાર્ટીના નેતાઓને પોલીસ અથવા જેલમાં રાખવા માંગે છે અથવા તો જે લોકો જામીન ઉપર છૂટી રહ્યા છે તેમને ફરી કઈ રીતે જેલમાં મોકલી શકાય તેના માટેની વ્યવસ્થા કરી રહી છે. આ વાત અમે નથી કહી રહ્યા, પણ આમ આદમી પાર્ટીના નેતાઓ ભાજપ ઉપર, સરકાર ઉપર આરોપ લગાવી રહ્યા છે. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. સ્વાગત છે આપનું અમારા વિશેષ કાર્યક્રમમાં. આ જ મુદ્દે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના મહામંત્રી સાગરભાઈ રબારીએ અમારી સાથે વાત કરી છે. આવ સાંભળીએ તેઓ આ મુદ્દે શું કહી રહ્યા છે. સાગરભાઈ નમસ્તે.
નમસ્તે.
આજે આજે ચર્ચા એ વાતને લઈને કરવાની છે કે ભાજપને એવું તો શું છે કે પહેલા પ્રવીણ રામ કે એ લોકો બહાર ના નીકળે એની કાળજી રાખે પોલીસ, ગૃહ મંત્રાલય, અને હજુ બે દિવસ પહેલા જ તમારા હરીશભાઈ સાવલિયા છૂટીને આવ્યા અને રાત્રે કલેક્ટર લખે છે કે આ ભાઈ જિલ્લામાં રહેશે તો શાંતિ અને સુલેહ ભંગ છે, અમને પાસા કરો. <laughs> એવું તો કેવું છે કે રાત્રે હજુ તો હજી એક કાર્યક્રમમાંથી હજુ ઘરે જ પહોંચ્યા હતા, એ એક રામધૂનના કાર્યક્રમમાં ગયા હતા, રાત્રે પોલીસ એને એમને ઉપાડી લે અને સાબરમતી જેલમાં મોકલી આપે. ખેડૂત નેતાઓથી બીક શેની છે સરકારને યાર?
કડદાબાજ મૂળે તો છે પાર્ટી, કડદાઓના પક્ષે રહે છે, ચાહે એ રોડના કોન્ટ્રાક્ટરો સાથે મળીને કડદા કરતા હોય, કેનાલોમાં કડદા કરતા હોય કે એપીએમસીઓમાં ખેડૂતોના કડદા કરતા હોય. હવે જયારે પડવા માંડે તો પગ નીચેની જમીન સરકવા માંડે, સત્તા સરકતી દેખાય છે, એનો આ રઘવાટ છે અનિલભાઈ. પ્રવીણભાઈ બહાર ના આવે, રાજુભાઈ બહાર ના આવે, હરેશભાઈ બહાર ના રહે, કારણ કે એ લોકો બહાર રહે તો ભાજપ વધારે વધારે કૌભાંડો છે, કડદા એ ઉજાગર થાય, લોકોમાં બોલવાની હિંમત આવે. અને એકમાત્ર હથિયાર છે લોકોને ડરેલા રાખવા, ડરનો માહોલ રાખવો, કોઈના કોઈના નામે મતદારોને બીવડાવવા અને મત ફેરવવા. પણ બીકમાં પણ લોકોને મત આપવાની એક સીમા હોય છે. જ્યારે પોતાના થવા માંડે, ચાહે પોતાના સંતાનોના ફિક્સ પેમાં કડદા થતા હોય, કોન્ટ્રાક્ટમાં કડદા થતા હોય, આઉટસોર્સિંગમાં કોન્ટ્રાક્ટ થતા હોય, મા બાપના ખેતીમાં એપીએમસીમાં કડદા થતા હોય, ભરેલા ટેક્સના એ ભ્રષ્ટાચાર કડદા રૂપે જતો રહેતો હોય, તો લોકો ક્યાં સુધી મત આપે? એટલે હવે ભારતીય જનતા પાર્ટીને પોતાની સત્તા સરકતી દેખાય છે અને એ સત્તા ટકાવી રાખવા માટે જે લોકો કડદાની સામે પોતે હિંમતપૂર્વક બોલે છે અને બીજાઓને બોલવાની હિંમત આપે છે, જેમને જોઈને બીજા લોકો બોલતા થાય છે, એવા લોકોને કોઈક રીતે લોકોની નજરેથી દૂર રાખવા એ આખી આ રમત છે. હવે લોકોની નજરોથી દૂર કેવી રીતે રાખી શકે? તો સત્તાનો દુરુપયોગ કરીને એક યા બીજા કેસમાં જેલમાં રાખવા, પણ ત્યાં પણ તો બંધારણ નડે છે, અમર્યાદિત સત્તા નથી આપતો. એટલે ન્યાયતંત્રમાં જઈએ એટલે જામીન મળે છે. જામીન તો પછી કલેક્ટરોને હાથો બનાવી અને આ પ્રકારના પાસા વગેરે કરાવવો, અને જ્યાં જામીન મળવાની જોગવાઈ નથી એવી રીતે જેલમાં નાખવા જેથી લાંબો વખત લોકોની નજરથી એમને દૂર રાખી શકાય. આ ભાજપની રાજરમત છે, સત્તાનો દુરુપયોગ છે, લોકશાહીની હત્યા છે, બંધારણનું અપમાન છે, આ બધું જ છે. પણ જેને શરમ ના હોય એ બધું કરી શકે.
પણ આ અધિકારીઓને ના ખબર પડતી હોય, પોલિટિશિયનો તો સમજ્યા તમારી રાજનીતિક લડાઈ હોઈ શકે, પણ કલેક્ટર, એસપી આ તો અધિકારી છે, તમારા મારાથી ટેક્સના પૈસાથી એ લોકોને પગાર મળે છે. એ જ સુખ સાહેબી કે ગાડી કે અધિકારો ભોગવે છે એ ખેડૂતો, સામાન્ય વર્ગ, ગરીબો જે જીએસટી ભરે છે, જે ટેક્સ ભરે છે, એનાથી એ લોકો ભોગવે છે. તો જનતા પ્રત્યે કે લોકો પ્રત્યે એ લોકોની કોઈ જવાબદારી નથી. એ લોકો માત્ર પોતાના રાજનીતિક આકાઓને ખુશ કરવા માટે આ તમામ વસ્તુઓ કરી રહ્યા છે.
મોટા ભાગના અધિકારીઓએ પોતાની કરોડરજ્જુ ગુમાવી દીધી છે, થોડાક અપવાદોને બાદ કરતા. એક સમય હતો કે અધિકારી કે અથવા કરાવવું હોય તો મને લેખિતમાં આપો, કારણ કે લેખિતમાં આપવાથી જવાબદારી ભવિષ્યમાં એનું ફાઇલ ખુલે તો કોના કહેવા થયું હતું એની જવાબદારી ફિક્સ કરી શકાય. એટલે તમે જુઓ કે કોઈ નેતાઓ ભાજપના આવું બધું લેખિતમાં તો આપતા નથી, મૌખિક કે છે. અધિકારીઓને મોટા ભાગના અધિકારીઓ માફક આવી ગયું છે ભ્રષ્ટાચારની મલાઈ ભાજપના નેતાઓ સાથે મળીને ખાવાનું. એટલે ભાગીદારીમાં જયારે આ બધા ચાલતા હોય ભ્રષ્ટાચારના, તો પછી એકબીજાનું કયું કરવું પડે, માનવું પડે. તમે જુઓ કે જે લોકો પ્રમાણિક છે, કેન્દ્રના ચાર ગૃહ સચિવો, મને જો બરાબર આંકડો હોય તો ચાર ગૃહ સચિવો ગૂગલ સર્ચ કરીને શોધી પણ શકાય, જેમણે આવા ઓર્ડરો માનવાને બદલે ગૃહ સચિવ પદ જેવા પદ ઉપરથી રાજીનામું આપી દીધું કે આ અમે નહીં કરી. એને કહેવાય કરોડરજ્જુ વાળો માણસ. જેની કરોડરજ્જુ નથી એ તો જેમ એમ વળ્યા કરે. એટલે મોટા ભાગનો અધિકારી વર્ગ અત્યારે કરોડરજ્જુ ગુમાવી ચુક્યો છે, ભ્રષ્ટાચારમાં ભાગીદાર બની ચુક્યો છે, અને એટલે એમની પણ તો નસ દબાયેલી હોય છે. આપણે જુઓ કે છેલ્લા થોડા સમયમાં કેટલા કલેક્ટરો ભ્રષ્ટાચારને કારણે સસ્પેન્ડ થયા, એ કઈ સરકારને એ દિવસે ખબર પડી એવું નહોતું, પણ ક્યાંક વહેંચણીમાં વાંધા થયા. વહેંચણી પ્રમાણસર નક્કી કર્યા મુજબ ચાલતી હોત તો કોઈને વાંધો આવવાનો નહોતો, રાબેતા મુજબ બધું ચાલ્યા ચાલ્યું હોત. એમ અહીંયા પણ જે કોઈ કલેક્ટરો હોય એમની ક્યાં કઈ દબાયેલી છે એ આપણને ક્યાં ખબર છે, અથવા તો એમની કરોડરજ્જુ સલામત છે એ આપણે, એટલે સત્તા ઈચ્છે એવા હુકમો ઉપર એમની પાસે સહી કરાવી શકે છે.
હવે સમજો, પ્રવીણ રામ અને આપણે રાજુ કરપડાની વાત કરીએ તો ભાવનગરની જે કેસ હતું પેલો સોશિયલ મીડિયા વાળું, એમાં તો એ લોકોને જામીન મળ્યા છે. હવે એકત્રીસમી તારીખે કદાચ એ સુનાવણી ઓર્ડર ઉપર છે જે કરદાકાંડનું છે, એને હવે કઈ રીતે આગળ મૂવ કરી રહ્યા છો એ કેસને?
જો ગઈકાલે દલીલો પૂરી થઈ ગઈ અને દલીલો જોતા અમારા એટલે સુપ્રીમ કોર્ટના સિનિયર કાઉન્સિલ વિક્રમ ચૌધરીએ પોતે વિડીયો કોન્ફરન્સથી દલીલો કરી, હાઈકોર્ટના એડવોકેટ સુજયે દલીલો કરી અને સ્થાનિક એડવોકેટ પારસ બાવળિયાએ દલીલો કરી.
હમ
ત્રણ વકીલોએ દલીલો કરી છે. ચુકાદાઓ ટાંક્યા છે ને ચુકાદાઓની નકલો કોર્ટને આપી છે. આ બધું જોતા અમને એવું લાગે છે કે સેશન્સ કોર્ટમાંથી જામીન મળી જશે સાથે સાત જણ. છતાં હંમેશા પ્લાન બી તૈયાર હોવો જોઈએ. એટલે ઇન કેસ કોઈ ટેકનિકલ કારણોસર ગ્રાઉન્ડ લઈને કોર્ટ જામીન આપવાનો ઇનકાર કરે છે તો અમે તરત જ હાઈકોર્ટમાં મૂવ કરીશું અને હાઈકોર્ટમાં જામીનની માગણી મૂકી દઈશું. એટલે અમારી બંને રીતની તૈયારી છે. અમને આશા છે કે જામીન મળી જશે અને અમે એ લોકોને ઘરે પહોંચાડી દઈશું થોડા, પણ ધારો કે નથી મળતા તો તરત જ અમારી પાસે બધું જ રેડી છે. માત્ર કોર્ટના સર્ટિફાઈડ હુકમની નકલ જોડી અને અમે પિટિશન હાઈકોર્ટમાં ફાઇલ કરી દઈશું.
હવે હું ખાલી એટલું સમજાવો, હરેશ સાવલિયાનો તો આ લોકોએ પાસામાં નાખ્યા છે, એનું શું કાયદાકીય રેમેડીઝ હશે એ લોકોને? કારણ કે આ લોકો તો નથી ઈચ્છતા આવી રીતે.
નેવું દિવસની અંદર એના બોર્ડે સુનાવણી કરવાની હોય છે, એનું અલગ એક બોર્ડ હોય છે, કોર્ટમાં જામીન માટે નથી જવાતું. ત્યાં બોર્ડમાં જો એ પાસા યોગ્ય છે એવું બોર્ડને લાગે તો એમને લાંબો વખત જેલમાં રાખી શકે, અને બોર્ડના સભ્યોને એવું લાગે કે એના પાસા અયોગ્ય છે તો એ કલમ રદ થાય અને હરેશભાઈ પાછા બહાર આવી જાય. એટલે બોર્ડની મિટિંગ ક્યારે થશે, એના સભ્યો કોણ છે, શું નક્કી થાય છે, એ બધા ઉપર આધાર રહેશે. અને જ્યાં સુધી ભાજપ ખેંચી શકે ત્યાં સુધી બોર્ડની મિટિંગ લાંબી ખેંચવાની અને હરેશભાઈને વધારે વધારે દિવસ જેલમાં રાખવાની કોશિશ કરવાનું છે. પણ અનિલભાઈ, આમાં એક વાત નક્કી છે જો અમે બધા જ લડવા નીકળ્યા છીએ અને સત્તાની સામે લડવા નીકળ્યા છીએ, કઈ અજાણતા આવી ગયા અને ખબર નહોતી ને ફસાઈ ગયા એવું નથી.
હમ હમ હમ
માનસિક રીતે અમે બધા જ તૈયાર હતા.
નથી.
અમે બધા જ જાણીએ છીએ કે ક્યારે કોનો કેવી રીતે વારો આવશે એ નક્કી નથી, પણ વારો બધાનો આવશે. અને સત્તા સામે જ્યારે સંઘર્ષ કરતા હોય ત્યારે જેલ તો એનું સ્વાભાવિક પરિણામ છે.
હમ હમ હમ
એટલે જ્યારે આવ્યા ત્યારે જ અમને ખબર છે કે આપણું બીજું સરનામું જેલ રહેશે.
હમ
કેટલો વખત કોનું ક્યાં રહેશે એ નક્કી નથી, પણ જેલ એ નક્કી છે, કારણ કે સત્તા સામે સંઘર્ષ છે, ભ્રષ્ટાચાર સામે સંઘર્ષ છે, લોકો માટેનો સંઘર્ષ છે, ગુજરાતના ઉજ્જવળ ભવિષ્ય માટેનો સંઘર્ષ છે.
હમ હમ હમ
તો એમાં જેલવાસ આવે તો એ બહુ નાનો સેક્રિફાઈસ, નાનું બલિદાન કહેવાય. અને આ બલિદાન આપવા માટે આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ તૈયાર. ચૈતરભાઈએ એમનો વારો આવ્યો ત્યારે આપ્યું, ગોપાલભાઈએ પણ આપ્યું છે, પ્રવીણભાઈ છે, ઈસુદાનભાઈએ પણ આપ્યો છે, બીજા ઘણા આપ્યો છે.
હમ ઈસુદાનભાઈ બી ગયા.
એટલે વારા પછી વારો આવશે અમારો બધાનો, પણ અમે એના માટે માનસિક રીતે તૈયાર છીએ અને એ તૈયારી સાથે જ આવ્યા છીએ.
હમ
એટલે એનો અમને આનંદ, દુઃખ ન હોય.
હમ
આઝાદી લાંબો વખત જેલવાસ ભોગવી શક્યા તો એ બળ એમને ક્યાંથી મળ્યું હતું?
હમ હમ
અંદર કે આપણે દેશ માટે ભોગ આપીએ છીએ, દેશ માટે જેલમાં છીએ.
હમ
એમ અત્યારે પણ આમ આદમી પાર્ટીના જે નેતાઓને કોઈને કોઈ કારણસર ભાજપ જેલમાં નાખે છે અને એ જેલમાં હસતા મોઢે જાય છે, તો એ અંદરની એક તાકાત છે અને એ તાકાત આવે છે કે જે ઉમદા ધ્યેયને લઈને નીકળ્યા છીએ, ગુજરાતને ભાજપના ભ્રષ્ટાચારમાંથી મુક્ત કરાવવાનું, ગુજરાતને ભાજપના ભયમાં ભયમુક્ત કરાવવાનું અને ગુજરાતને શિક્ષિત, સમૃદ્ધ અને સલામત બનાવવાનું સપનું લઈને નીકળ્યા છીએ.
હમ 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 હમ
તો એને માટે આ બધા ભોગ આપવા પડે, એને માટે આ વિચારમાંથી આવે.
હમ બિલકુલ બિલકુલ. સાગરભાઈ, આપ જોડાયા અમારી સાથે, આપણો આભાર અને પોતાનું મંતવ્ય વ્યક્ત કર્યું. અને એક વાત તો નિશ્ચિત છે કે સરકાર અધિકારીઓના હવે હાથો બનાવીને આ તમામ પ્રકારની પ્રકૃતિ કે પ્રવૃત્તિ કરી રહી છે, પણ તમે લોકો મક્કમ છો એ જરૂર. અને જે રીતે તમે વાત કરી એ પણ લોકોને હવે વિચારવાનું છે કે આ લોકોનું હવે શું કરવાનું છે. પણ આભાર, આ તમે જોડાયા એના માટે આપનો ખૂબ આભાર સર.
તક આપવા બદલ આપનો પણ આભાર અનિલભાઈ, ખૂબ ખૂબ આભાર.
હરેશ સાવલિયાને છેલ્લે જે રીતે પાસા થઈ છે તેને લઈને હવે આપમાં નારાજગી છે, તેને લઈને આપ શું વિચારો છો જરૂરથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો. સાથે અમારી વેબસાઇટ છે W W W dot Gujarat plus dot in, ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.